નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો જે મુખ્યમંત્રી જ્ઞાન સાધના જે મેરિટ સ્કોલરશીપ પરીક્ષા છે તે 29/3/2025ના રોજ યોજવાની છે. હવે આ પરીક્ષાની જે હોલ ટીકીટ છે તે ડાઉનલોડ થવાનું શરૂ થઈ ગયું છે. હોલ ટીકીટ કેવી રીતે ડાઉનલોડ કરવી એ અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાનો છું. આ પહેલાં પણ મેં સીઈટીની હોલ ટીકીટ કેવી રીતે ડાઉનલોડ કરવી તે અંગે સંપૂર્ણ જાણકારી આપી હતી. સીઈટીની જે રીતે હોલ ટીકીટ ડાઉનલોડ કરી, એટલે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ધોરણ 5નો જે લેવાનો તેની જે આપણે હોલ ટીકીટ ડાઉનલોડ કરી તે જ રીતે આપણે જ્ઞાન સાધનાની પણ હોલ ટીકીટ ડાઉનલોડ કરવાની છે. તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક પણ કરી દેજો. બીજું એ કે તમારે હોલ ટીકીટ ડાઉનલોડ કરવાની જે લિંક જોઈતી હોય તો હું એ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ અને WhatsApp group, Telegram group, Telegram ચેનલને પણ જોઈન કરી લેજો, તેમાં પણ હું મૂકી દઈશ. તેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આજનો આ વિડીયો શરૂ કરીએ છીએ. તો મિત્રો, હોલ ટીકીટ ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ તમારે સ્વિફ્ટ ચેટ નામની જે એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરવાની રહેશે. તમે પહેલાં ફોર્મ ભર્યું હશે, એ ડાઉનલોડ કરેલું હશે અને તમે લોગિન પણ કરેલું જ હશે, પરંતુ જેમણે ડાઉનલોડ કરેલું નથી તે ડાઉનલોડ કરીને લોગિન કરીને હોલ ટીકીટ તમે ડાઉનલોડ કરી શકો છો. સૌપ્રથમ મિત્રો, તમને આ પ્રકારનો ઓપ્શન જોવા મળે છે. તેમાં તમારે પહેલાંની જે માહિતી હોય ઓલરેડી, તો તમારે શું કરવાનું છે, અહીંયા બીજા નંબરનો જે ઓપ્શન છે એડિટ રજિસ્ટ્રેશન, તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરશો એટલે બે પ્રકારના ઓપ્શન તમને જોવા મળશે. એક હું શિક્ષક છું અને બીજો ઓપ્શન છે હું સ્કૂલ એડમિન છું. એમાંથી તમારે હું શિક્ષક છું એ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. એ ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમને શાળા કોડ દાખલ કરવાનો કહેશે, એટલે કે જે શાળાનો જે ડાયસ કોડ છે 11 આંકડાનો, તે ડાયસ કોડ અહીંયા તમારે ફિલ કરવાનો રહેશે. તો અહીંયા ડાયસ કોડ પેસ્ટ કરી દઉં છું. હવે સ્કૂલનું નામ આવી ગયું છે. સ્કૂલનું નામ આવી ગયા પછી તમારે જો સ્કૂલ છે એ જ છે ચેક કરી લેવાની છે. ત્યાર પછી અહીંયા તમારે હા ઓપ્શન તમને જોવા મળે છે, એ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. તો આપણે એ ઓપ્શન પર ક્લિક કરીએ. ત્યાર પછી તમને કૃપા કરીને તમારો શિક્ષક કોડ દાખલ કરો. જે શાળાના શિક્ષકો છે તેમનો 8 આંકડાનો શિક્ષક કોડ હોય છે તે આપણે અહીંયા એડ કરવાનું છે. તો અહીંયા હું જે શાળાનો જે શિક્ષક કોડ છે તે દાખલ કરું છું. તો મિત્રો, અહીંયા મેં શિક્ષકનો જે કોડ છે તે દાખલ કરી દીધો. અહીંયા તમે જોઈ શકો છો દાખલ કરી દીધો. ત્યાર પછી અહીંયા સ્કૂલની ટીચરની માહિતી આવી ગઈ છે. હવે એટલું કર્યા પછી નીચે તમે સ્ક્રોલ કરશો એટલે હા વિગતો સાચી છે એ ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તમને બે ઓપ્શન જોવા મળશે, સીજીએમએસ 2025-26 માટે નોંધણી કરો અને વિદ્યાર્થીનું હોલ ટીકીટ ડાઉનલોડ કરો. તમારે છે બીજા નંબરનો ઓપ્શન છે વિદ્યાર્થીનું હોલ ટીકીટ ડાઉનલોડ કરો, એ ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું રહેશે. તો આપણે એ ઓપ્શન પર ક્લિક કરીએ.
હવે તમને અહીંયા ઉપલબ્ધ ધોરણોની યાદીમાંથી પસંદ કરો તો તમારે એક જ તમને ધોરણ જોવા મળશે, ધોરણ 8. ધોરણ 8 પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તમને વર્ગ જોવા મળશે ABCD. તમે જે પણ વર્ગમાં ફોર્મ ભરાયું હોય, તમે ફોર્મ ભર્યું ત્યારે તમને ખ્યાલ જ હશે અથવા સ્કૂલમાં પણ તમને માહિતી આપી છે કે તમે કયા વર્ગમાં છો. તો તમારે વર્ગ તમારે જે પણ હોય એ પસંદ કરવાનો છે. અહીંયા હું એ વર્ગ પસંદ કરું છું. ત્યાર પછી બે ઓપ્શન જોવા મળશે, ધોરણ મુજબની હોલ ટીકીટ ડાઉનલોડ, વિદ્યાર્થી મુજબની હોલ ટીકીટ. એટલે કે તમારે બધા જ વિદ્યાર્થીઓની હોલ ટીકીટ જો જોઈતી હોય, મતલબ કે બધા જ વિદ્યાર્થીઓની હોલ ટીકીટ ડાઉનલોડ કરવી હોય એક જ સાથે, તો તમારે ધોરણ મુજબની હોલ ટીકીટ પર ક્લિક કરવાનું છે. અને વિદ્યાર્થી મુજબની હોલ ટીકીટ એટલે કે એક જ વિદ્યાર્થી, કોઈ પણ એક વિદ્યાર્થીને સિલેક્ટ કરીને હોલ ટીકીટ ડાઉનલોડ કરવી હોય તો તમારે વિદ્યાર્થી મુજબની હોલ ટીકીટ પર ક્લિક કરવાનું રહેશે. તો હું વિદ્યાર્થી મુજબની હોલ ટીકીટ પર ક્લિક કરું છું. હવે તમારે એ ઓપ્શન જોવા મળશે, એક વિકલ્પ પસંદ કરો. તમારે એક વિકલ્પમાં તમારે જે પણ વિદ્યાર્થીને તમને ડાયસ કોડ જોવા મળે છે, જે પણ વિદ્યાર્થી છે તે વિદ્યાર્થીની હોલ ટીકીટ અહીંયા ડાઉનલોડ કરવાની રહેશે. હું કોઈ પણ એક વિદ્યાર્થીને રેન્ડમલી અહીંયા ક્લિક કરું છું. ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો છો વિદ્યાર્થીની જે હોલ ટીકીટ છે ડાઉનલોડ થઈને આવી ગઈ છે. આ હોલ ટીકીટ છે, આ હોલ ટિકિટની પીડીએફ છે. તો આપણે અહીંયા હોલ ટિકિટની પીડીએફ છે તમારે ઓપન કરી લેવાની છે અને તેમાં તમને તમારું જે પરીક્ષા કેન્દ્રનું નામ અને સરનામું તમને બધું જ જોવા મળશે. હવે હોલ ટિકિટમાં જે પણ સૂચના આવેલી છે, હોલ ટિકિટમાં તમારે શું કરવાનું છે, તમારે શું પરીક્ષા આપવા જતાં પહેલાં તમારે કઈ કઈ બાબતનું ધ્યાન આપવાનું છે, હોલ ટિકિટ વિશે પણ હું જે હોલ ટિકિટની અંદર જે ઇન્ફોર્મેશન આપી છે તે અંગે હું અલગથી એક વિડીયો લાવીશ. એ વિડીયો તમે જોઈ લેજો. એ વિડીયો હું પરીક્ષાના થોડા દિવસો પહેલાં હું મૂકી દઈશ. તો આટલા સુધી આપણે રાખી છે. હોલ ટિકિટ તમે ડાઉનલોડ કરી દીધી છે, કરી લેજો આ વિડીયોના મારફતથી. તો મિત્રો આ હતો આજનો આ વિડીયો. તમને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો, વિડીયોને એક લાઇક કરી દેજો, કોમેન્ટમાં પણ અવશ્ય જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળીએ છીએ બીજા એક નવા.